હું આ વિડીયોમાં સાબિત કરવા માંગુ છું કે જો વિધેય બિંદુ સી આગળ વિકલનીય હોય તો તે વિધેય બિંદુ સી આગળ સતત પણ હશે. પરંતુ આપણે તેને સાબિત કરીએ તે પહેલા વિકલનીયતા શું છે અને સાતત્ય શું છે તે જોઈએ. સૌપ્રથમ વિકલનીયતા વિશે વિચારીએ. વિકલનીયતા, આપણે વિધેયનો આલેખ દોરીએ. ધારો કે અહીં આ વાય અક્ષ છે અને આ એક્સ અક્ષ છે. મારું વિધેય કંઈક આ પ્રકારનું દેખાય છે, કંઈક આ રીતનું. અહીં આ એક્સ બરાબર સી છે, એક્સ બરાબર સી, અને જો તેને વાય અક્ષ પર લંબાવીએ તો આપણને અહીં એફ ઓફ સી મળે. હવે અહીં એક્સ બરાબર સી આગળ આ વિધેયનું વિકલિત શોધવાની એક રીત એ છે કે આપણે એક્સ બરાબર સી આગળ આ વક્રને સ્પર્શક રેખાનો ઢાળ શોધીએ. હવે આપણે કોઈ બીજા બિંદુથી શરૂઆત કરીએ. ધારો કે અહીં આ બિંદુ, અહીં આ બિંદુ એક્સ છે અને જો તેને વાય અક્ષ પર લંબાવીએ તો આપણને વિધેયની કિંમત મળે. આ એફ ઓફ એક્સ છે. અહીં આ વાય બરાબર એફ ઓફ એક્સનો આલેખ છે. હવે આપણે આ રેખા આ બંને બિંદુ વચ્ચેની છેદિકાના ઢાળ વિશે વિચારી શકીએ, પરંતુ પછી આપણે એક્સની સી સુધીની કિંમત માટે લિમિટ શોધી શકીએ અને જેમ જેમ આ એક્સ સીની કિંમતની નજીક આવશે તેમ તેમ છેદિકાનો ઢાળ એ સ્પર્શક રેખાના ઢાળને સમાન થશે અથવા તે વિકલિત થશે. તેથી આપણે લખી શકીએ કે લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે આ છેદિકાનો ઢાળ અને આ બંને બિંદુ વચ્ચેની છેદિકાનો ઢાળ શું થાય? તે વાયમાં થતો ફેરફાર છેદમાં એક્સમાં થતો ફેરફાર છે અને અહીં વાયમાં થતો ફેરફાર એ એફ ઓફ એક્સ ઓછા એફ ઓફ સી થશે. અહીં આ બધું પુનરાવર્તન છે. આ એક વિકલિતની વ્યાખ્યા અથવા વિકલિત વિશે વિચારવાની એક રીત છે. તેથી વાયમાં થતો ફેરફાર એફ ઓફ એક્સ ઓછા એફ ઓફ સી થાય, છેદમાં એક્સમાં થતો ફેરફાર. અહીં એક્સમાં થતો ફેરફાર એ એક્સ ઓછા સી છે. આમ જો આ લક્ષ અસ્તિત્વ ધરાવે તો આપણે આ બિંદુ આગળ સ્પર્શક રેખાનો ઢાળ શોધી શકીએ અને તે સ્પર્શક રેખાના ઢાળને તે બિંદુ આગળ વિધેયનું વિકલિત કહેવાશે. આપણે કહી શકીએ કે આના બરાબર એફ પ્રાઇમ ઓફ સી થાય. અહીં આ બધું જ પુનરાવર્તન છે. તેના પરથી આપણે કહી શકીએ કે જો આ વિધેય એક્સ બરાબર સી આગળ વિધેય વિકલનીય હોય તો આ લક્ષ અસ્તિત્વ ધરાવે અને જો તે લક્ષ અસ્તિત્વ ધરાવે તો આપણે તે કિંમતને એફ પ્રાઇમ ઓફ સી કહીશું. આમ આ વિકલનીયતાનું પુનરાવર્તન છે. હવે આપણે સાતત્ય એટલે કે કન્ટિન્યુઇટીનું પુનરાવર્તન કરીએ. સાતત્યની વ્યાખ્યા આ પ્રમાણે છે. લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ બરાબર એફ ઓફ સી.
આપણે હવે તેને આલેખની રીતે સમજીએ. આપણે અહીં એવી પરિસ્થિતિ જોઈશું કે જ્યાં તે સતત નથી, તેથી તમને તેની વધારે સમજ પડે. જો તમારી પાસે કંઈક આવો આલેખ હોય જ્યાં આ બિંદુ આગળ, એટલે કે એક્સ બરાબર સી આગળ અસતતતા હોય, જ્યાં આ બિંદુ આગળ એફ ઓફ સી વ્યાખ્યાયિત થશે, અહીં આ બિંદુ આગળ એફ ઓફ સી આવશે અને પછી કંઈક આ પ્રકારનો આલેખ હોય, તો એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ બરાબર અહીં આ એફ ઓફ સી થશે, જે આના કરતાં ઘણું જુદું છે. એક્સની સી સુધીની કિંમત માટે અહીં એફ ઓફ એક્સ બરાબર આ કિંમત થશે. લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ બરાબર આ થાય, જે આ એફ ઓફ સી કરતાં ઘણું જુદું છે. અહીં આ સતત વિધેય નથી, અહીં બિંદુ અસતતતા છે. આમ જો આપણે આ ઉદાહરણની વાત કરીએ તો આ વ્યાખ્યા તરત જ કહેશે કે આ સતત વિધેય નથી. હવે તમે જમ્પ ડિસકન્ટિન્યુટી વિશે પણ વિચારી શકો અને ફરીથી આ બધું પુનરાવર્તન જ છે. જમ્પ ડિસકન્ટિન્યુટી કંઈક આવી દેખાશે. ધારો કે આ તમારું વિધેય છે અને આ એક્સ બરાબર સી છે, તે કંઈક આ પ્રમાણે દેખાય આ રીતે. અહીં આ એક્સ બરાબર સી છે, માટે અહીં આ એફ ઓફ સી થશે. હવે એક્સની સી સુધીની કિંમતો માટે જેમ જેમ સીની નજીક જઈએ તેમ તેમ ઋણ બાજુએથી તમને અહીં આ કિંમત મળશે અને ધન બાજુએથી તમને અહીં આ કિંમત મળે. તેથી તમે કહી શકો કે લક્ષ અસ્તિત્વ ધરાવતું નથી. માટે ફરીથી અહીં આ વ્યાખ્યા જણાવશે કે આ સતત વિધેય નથી અને અહીં લક્ષ પણ અસ્તિત્વ ધરાવતું નથી. હવે આપણે એવું વિધેય જોઈએ જે સંપૂર્ણ રીતે સતત છે. ધારો કે તમારી પાસે આવું વિધેય છે અને અહીં આ એક્સ બરાબર સી છે, એક્સ બરાબર સી અને આ એફ ઓફ સી, અહીં આ એફ ઓફ સી. હવે તમે એક્સની સી સુધીની કોઈ પણ બાજુએથી કિંમત લો તો તમને અહીં એફ ઓફ એક્સ મળે, જેના બરાબર એફ ઓફ સી થાય. માટે અહીં લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ બરાબર ખરેખર એફ ઓફ સી થાય છે. તેથી અહીં આ સતત વિધેય છે. હવે આપણે વિકલનીયતા અને સાતત્ય માટેનું પુનરાવર્તન પૂરું કર્યું. હવે એ સાબિત કરીએ કે વિકલનીયતા એ સાતત્યતાને સૂચવે છે. વિકલનીયતા અહીં આ લક્ષને સૂચવે છે જે અસ્તિત્વ ધરાવે છે. તો આપણે હવે થોડા જુદા લક્ષથી શરૂઆત કરીએ. આપણે જુદા લક્ષથી શરૂઆત કરીએ. લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ ઓછા એફ ઓફ સી. શું આપણે તેને ફરીથી લખી શકીએ? હા, આપણે તેને લખી શકીએ. આપણે આ બહુપદીને લઈએ અને પછી તેનો એક્સ ઓછા સી વડે ભાગાકાર કરીએ અને ગુણાકાર કરીએ. માટે આના બરાબર લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એક્સ ઓછા સી ગુણ્યા એફ ઓફ એક્સ ઓછા એફ ઓફ સી ભાગ્યા એક્સ ઓછા સી. મેં અહીં એક્સ ઓછા સી વડે ગુણાકાર કર્યો અને ભાગાકાર કર્યો. હવે આના બરાબર શું લખી શકાય? આપણે આ બંને પદને લિમિટ આપી શકીએ. માટે આના બરાબર લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એક્સ ઓછા સી ગુણ્યા લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ ઓછા એફ ઓફ સી ભાગ્યા એક્સ ઓછા સી. હવે આના બરાબર શું થાય? આપણે અહીં ધારી લઈએ, ધારો કે એફ એ સી આગળ એફ એ સી આગળ વિકલનીય છે. એફ એ સી આગળ વિકલનીય છે. જો એફ એ સી આગળ વિકલનીય હોય તો આના બરાબર એફ પ્રાઇમ ઓફ સી થાય. અહીં આ આખાના બરાબર એફ પ્રાઇમ ઓફ સી થશે, જે આપણે અહીં જોઈ ગયા. હવે આના બરાબર શું થાય? એક્સની સી સુધીની કિંમત માટે એક્સ ઓછા સી શું થાય? તેના બરાબર ઝીરો થશે. જેમ જેમ એક્સ સીની નજીક પહોંચે તેમ આના બરાબર સી ઓછા સી થાય, માટે આખાના બરાબર ઝીરો થાય. હવે ઝીરો ગુણ્યા એફ પ્રાઇમ ઓફ સી શું થાય? અહીં એફ પ્રાઇમ ઓફ સી એ કોઈક કિંમત છે અને ઝીરોનો ગુણાકાર કોઈ પણ કિંમત સાથે કરીએ તો આપણને ઝીરો જ મળે. આ રસપ્રદ શા માટે છે? આપણે અહીં ધાર્યું કે એફ એ સી આગળ વિકલનીય છે, ત્યારબાદ આપણે આ લિમિટ ઉકેલી અને આપણને ઝીરો મળ્યું. જો એફ એ સી આગળ વિકલનીય હોય તો આપણે આ પ્રમાણે લખી શકીએ. લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ ઓછા એફ ઓફ સી બરાબર ઝીરો. આપણે અહીં ફરીથી લક્ષના ગુણધર્મનો ઉપયોગ કરી શકીએ. લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ ઓછા લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ સી બરાબર ઝીરો. બે વિધેયના તફાવતનું લક્ષ બરાબર બંને વિધેયના લક્ષનો તફાવત. હવે અહીં આના બરાબર શું થશે? અહીં એફ ઓફ સી એ કિંમત છે, તે વિધેય નથી, પરંતુ એક્સ બરાબર સી આગળ વિધેયની કિંમત છે, માટે અહીં આના બરાબર એફ ઓફ સી થાય. તેથી તમને લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ ઓછા એફ ઓફ સી બરાબર ઝીરો મળે. હવે જો આપણે બંને બાજુ એફ ઓફ સીને ઉમેરીએ તો શું થાય? તો આપણને અહીં લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ બરાબર એફ ઓફ સી મળે અને અહીં આ સાતત્યની વ્યાખ્યા છે. એક્સની સી સુધીની કિંમત માટે વિધેયનું લક્ષ બરાબર એક્સ બરાબર સી આગળ વિધેયની કિંમત. માટે આનો અર્થ એ થાય કે સી આગળ આપણું વિધેય સી આગળ આપણું વિધેય સતત એટલે કન્ટિન્યુઅસ છે. આમ એફ એ સી આગળ વિકલનીય છે તે ધારણાથી આપણે શરૂઆત કરી, ત્યારબાદ આપણે આપણી લિમિટને ઉકેલી, જેનો જવાબ આપણને ઝીરો મળ્યો અને પછી આપણે બીજગણિતનો અને લક્ષના ગુણધર્મનો ઉપયોગ કર્યો, જેથી આપણને મળ્યું કે લિમિટ કે જ્યાં એક્સની સી સુધીની કિંમત માટે એફ ઓફ એક્સ બરાબર એફ ઓફ સી થાય અને તે સાતત્યની વ્યાખ્યા છે. તેનો અર્થ થાય કે સી આગળ વિધેય સતત છે. આશા છે કે તમને તેની સમજ પડી ગઈ હશે. જો બિંદુ આગળ વિધેયના વિકલિતનું અસ્તિત્વ હોય તો તેનો અર્થ એ થાય કે તે બિંદુ આગળ વિધેય સતત પણ છે.